નવસારી મહાનગરપાલિકા દ્વારા પ્રથમ વખત મેઘોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોને મોબાઈલની ડિજિટલ દુનિયામાંથી બહાર લાવી વિસરાયેલી આઉટડોર રમતો તરફ આકર્ષિત કરવાનો હતો. આજે રવિવારે સવારે છ ત્રીસ થી નવ ત્રીસ દરમિયાન લાયન્સ સર્કલથી સર્કિટ હાઉસ સુધી યોજાયેલા આ કાર્યક્રમમાં બાળકો અને મોટેરાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. લુન્સીકુઈ મેદાનમાં વિવિધ પ્રવૃત્તિઓનો આનંદ માણ્યો હતો. કાર્યક્રમમાં yoga, Zumba, band performance, traffic awareness અને વ્યસન મુક્તિ સંદેશ જેવી જાગૃતિલક્ષી પ્રવૃત્તિઓ યોજાઈ હતી. આ ઉપરાંત પર્યાવરણ અંગેની પ્રવૃત્તિઓ, સ્ટ્રીટ ગેમ્સ, સાયકલિંગ ચેલેન્જ અને પરંપરાગત રમતો જેવી કે ભમરડો અને લખોટી રમવાની તક પણ બાળકોને મળી હતી.
આજરોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા મેઘોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ મેઘોત્સવના આયોજનની પાછળ મુખ્ય હેતુ એ છે કે બાળકોની અંદર આઉટડોર એક્ટિવિટીઝ છે એના માટે પ્રોત્સાહન મળે અને એક સારું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે. ખાસ કરીને ખૂબ જ મોટી સંખ્યામાં બાળકોએ આજના કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કર્યું છે અને વિવિધ એનજીઓના જે પ્રતિનિધિઓ છે, એનજીઓના જે મેમ્બર્સ છે, તેમણે પણ ખૂબ મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કર્યું છે અને નાગરિકોએ પણ ખૂબ જ ઉત્સાહભેર આજના કાર્યક્રમમાં ભાગ લીધો છે.